હેલો મિત્રો, Sabliya Lxman vlogsમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે એક જો આજ યુટ્યુબ મિત્રો આપણને મળવા આવવાના છે. કોણ મળવા આવવાના છે હું હમણે આવે પછી બતાવું, ત્યાં સુધી બની રહ્યો મારા વિડીયોમાં. હેલો મિત્રો, જો ફાઇનલી આપણે મહેમાન પહોંચી ગયા છે, તો મહેમાનની મુલાકાત કરાવું. તો જોઈ લો, નામ તો હજી દેવાનું નથી, જોકે તમારી નજરની સામે આવી જાય છે એટલે તમે તો ઓલરેડી ઓળખી જ જશો.
અને ન ઓળખતા હો ને તો તમે કોમેન્ટમાં કહેજો.
અને ન ઓળખતા હોય ને તો હું નામ કોમેન્ટમાં કહેજો કોણ છે, પછી હું તમને રિપ્લાય આપતો રહીશ. તો આ ઓળખો છો ને આને? તો આ છે અમારા પરમ મિત્ર રઘુભાઈ.
મને તો બધા લગભગ ઓળખતા જ હશે ખાસ.
કેમ છો રઘુભાઈ?
હા, ખાસ. અરે એકદમ મજામાં. મને તો બધા લગભગ બધા મિત્રો ખાસ ઓળખતા જ હશે.
અને આ મહેમાનને તમે કોઈ ઓળખશો જ નહીં, કારણ કે આ મહેમાન કોઈનામાં તમને જોવા જ નહીં મળ્યા હોય.
અને ઓળખી ઓળખી જાવ તો કોમેન્ટમાં કહેજો.
આ છે, અને ઓળખી જાવ તો કોમેન્ટ કરજો.
હોય બધાયની લાઈનમાં હોઉં છું.
હા, ઓલરેડી બધાની લાઈનમાં હોય છે હો. આ છે, હાલો આપી જ દઉં નામ, સામત
ના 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 ના, નીતિ છે, નથી આપવાનું.
રોજે રોજ.
નથી આપવાનું. હાલો મિત્રો, જો મહેમાનને આપણે ચા પાણી પાઈ દીધા છે રઘુભાઈને અને સામતભાઈને. તો વાળુનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણે અહીંયા વાળું નથી કરવાની, આપણે જવાનું છે ચિત્રાખડા મુનાભાઈને, શંકરભાઈને, મેરાભાઈને મળવા. તો સૌથી પહેલાં જવાનું થશે આપણે શંકરભાઈના ઘરે, વાળું પાણી ત્યાં જ કરવાના છે. પછી જઈશું મુનાભાઈના ઘરે અને પછી જઈશું મેરાભાઈના ઘરે. તો ત્યાં સુધી બન્યા રહ્યો, ચિત્રાખડા જઈને મુલાકાત કરાવું શંકરભાઈના ઘરે જઈને. હાલો મિત્રો, જો ફાઇનલી આપણે ચિત્રાખડા પગી ગયા છીએ. તો આપણે મેરાભાઈ, મુનાભાઈ અને શંકરભાઈની મુલાકાત કરાવી દઉં. જો કે આપણે સામતભાઈ અને રઘુભાઈ તો ઓલરેડી મારી સાથે જ હતા, મારા ઘરેથી જ તે. તો આપણે જો આ મેરાભાઈ, કેમ છો મેરાભાઈ?
જય માતાજી બધાને.
મેલડીના લાડવા મેરાભાઈ.
હા, એમ પોતે.
હા, એમ પોતે. રામ રામ મેરાભાઈ.
રામ રામ.
જો અને જો આ શંકરભાઈ, કેમ છો શંકરભાઈ?
એકદમ મજામાં લક્ષ્મણભાઈ.
રામ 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 રામ.
હા, રામ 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 ને સીતારામ હો મારા વાલા
હા, જો આ શંકરભાઈ બકરીવાળા અને આ મુન્નાભાઈ, કેમ છો મુન્નાભાઈ?
બકરીવાળા.
રામ રામ.
લાઈક ઠપકારી દીજો બધા, લાઈકમાં મોડું નહીં રહેવાનું હો.
હા, અને વિડીયો ગમે તોય જોજો,
અને વિડીયો ગમે તોય જોઈજો, ન ગમે તોય જોઈજો, મૂળ જોઈજો ને સપોર્ટ કરજો બધા મારા વાલા મિત્રો.
અને આ છે બટુકભાઈ, મારા ગામના જ છે, પણ ઘરે રામ રામ કરવાનું ભૂલી ગયો તો અને ચિત્રાખડા આવીને કર્યા છે રામ રામ.
જય માતાજી મિત્રો.
અને સામતભાઈની તો ઓલરેડી મારા ઘરેથી જ આજ બધા હાજર હતા. તો બધા યુટ્યુબ મિત્રો, જો રઘુભાઈ, બધા યુટ્યુબ મિત્રો તો ભેગા થઈ ગયા છે એવી અને મનોરંજન કર્યું છે ફૂલ.
હા,
મુનાભાઈ, હવનું માવો ખાતો.
શંકરભાઈ ને ઈ જ થાય, એને લોડર હે, એક બે ટ્રેક્ટર હે, આવા મહેનત થાય, હા.
એ મુનાભાઈ, હાલો ઉપર.
હે, હાલો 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 શંકરિયા સાબા પીન ભાઈ ગયો મહેનત.
હવે અત્યારનું રહેવા દો ને, કેન્સલ અત્યારે, સવારે વાત.
એ શું કરે? આ કે તમારી વાડી કેટલી છે તે?
સવારમાં પછી લોડર હાંકવા હોય ઉજાગરામ કોકનું તરાહું જાય.
1.5 કિલો.
ફાઇનલી જો આપણે મુન્નાભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તો જો આપણે સાથે મુન્નાભાઈ છે અને આ જો એમનું મકાન છે અને અહીંયા આપણા કોયલબેન, જો મમતાબેન. હવે જો ચા પાણી પી લીધા છે, એટલી ઘડી તો રોકાણા છે. તો રઘુભાઈ ઓલરેડી જો ગાડી પાછળ વાળે છે. હવે નીકળ્યા છે મેરાભાઈના ઘરે મહેમાન ગતિ માણવા. તો વિડીયોમાં બન્યા રહો. મેરાભાઈની વાડીએ પગી ગયા છે. તો હજી આવીને તરત જ જો એમને કારખાનું બનાવે કે ઓલા કોળિયાનું. તો આ જોઈ લો, જો મેરા શેઠ ઉભા, મેરા શેઠ. તો જો આ રીતનું કંઈક બનાવ્યું છે. આપણે પહેલી વખત જોઈ છે આ ભઠ્ઠી. અંદર કંઈક આવું કંઈક ગોઠવું છે. આમાં કોળિયા મૂકશે, પછી પકવશે. આની કઈ રીતે રીત હોય મેરાભાઈ?
હા, ઈટુથી બનાવવું પડે.
હા.
એ તો આપણે નવા નવા હે એટલે આપણે શીખવાનું આમાં બધું.
હા,
એ શીખી જઈશું હરવા હરવા.
કાંઈ વાંધો નહીં, તો ફરીને આવી જઈશું કોઈક દી મુલાકાતે, બરોબર?
હા,
ભલે મોટો થઈ જાય.
તો આપણા એવા મિત્ર કાળુભાઈ, મુકેશભાઈ અને રઘુભાઈ તો મારી સાથે છે. તો અમારા મોટાબેન, મનીષાબેન, પ્રતાપભાઈ, બધા મિત્રોને એક સાથે જો અમારા મેરાભાઈ યાદ કર્યા છે.
જે માતાજી બધાને.
હા
અને હવે તો કે મેરાભાઈ શેઠિયા બની ગયા, એકવાર મુલાકાત લ્યો બધા.
હા, હવે તો મેરાભાઈ જો શેઠિયા બની ગયા છે.
હા હા, બધું
હા
મેરાભાઈ શેઠિયા બની ગયા છે, એકવાર મુલાકાત લ્યો કે
હા.
હા, મુલાકાત લઈ એકવાર બધાય.
મેરાભાઈ.
હા, કારખાનાનો માલ સામાન બધો બતાવો મિત્રોને.
તો હવે અહીંયા ને અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દેવી છે. તો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો.
અરે પૂરો ક્યાં ઘડીકમાં કરતા હશે.